રતનપર ઓડદર રોડ પર કોઈ ક્રૂર વ્યક્તિ દ્વારા ધારદાર હથિયારથી ગૌમાતાને ઘાયલ કરાતા રતનપરના સેવાભાવી માલદેભાઈનો ફોન આવતા જીવદયા ગ્રુપના ભીમભાઈ રાતિયાએ ચાલુ વરસાદે તાત્કાલિક પહોંચી જઈ ઓડદર રતનપરના સેવાભાવી ભાઈઓની મદદથી ગૌમાતાને સારવાર માટે ઓડદર ગૌશાળાએ પહોંચાડ્યા છે અને આગળની સારવાર ઓડદરના સેવાભાવી ભાઈઓ દ્વારા કરવામાં આવશે. માણસ માણસને હેરાન કરે કે ઈજાઓ પહોંચાડે તો ધરતી પર માણસો માટે ન્યાયાલય છે, પરંતુ આ મૂંગા જીવોને માણસો દ્વારા ઈજા પહોંચાડાય કે હત્યા થાય તો ધરતી પર ક્યાંય ન્યાય નથી મળતો, પરંતુ ભગવાનના ચોપડે માણસોના કર્મ જરૂર લખાય છે. કોઈ સેવાભાવી ભાઈનો ફોન આવ્યો કે સાંઈબાબા મંદિર પાછળ દત્ત સાંઈ સ્કૂલ બાજુમાં એક નવા બનતા મકાનના વોટર ટેન્કમાં નંદી પડી ગઈ છે, જેથી જીવદયા ગ્રુપના જીવા રાતડિયા, ભીમભાઈ રાતિયા, લખમણભાઈ પરમાર, રાણાભાઈ અને પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી મંગાવી બે કલાકની જહેમત બાદ સહી સલામત કાઢી પ્રાથમિક સારવાર કરી મુક્ત કરવામાં આવ્યા છે.